પ્લોટ ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ફાયર બ્રિગેડ આધુનિક સાધનોનું પ્રદર્શન કરશે જેમાં રોબર્ટ અને ફાયર સ્ટ્યુચનું પ્રદર્શન કરાશે ફાયર સ્ટ્યુ તક્ષશિલાની ઘટના બાદ પાલિકાએ ખરીદ્યું હતું બે મહિના પહેલા બીજું પણ ખરીદ્યું છે જે આગની ઘટનામાં ઊંચાઈ પર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી શકાશે ત્રણ વર્ષ પહેલા ખરીદવામાં આવેલું ફાયર શૂટ હજી સુધી ક્યાંય કામમાં આવ્યું નથી તેવી જ રીતે ફાયર રોબોટ આગના બનાવમાં જ્યાં માણસ જઈ શકે તેમ ન હોય કે બ્લાસ્ટ થવાનું જોખમ હોય ત્યાં અંદર જઈને કેમેરાની મદદથી બહાર ઉભેલા અધિકારીઓને અંદરની સ્થિતિની જાણકારી આપશે અને ફાયર ફાઇટિંગ પણ કરશે આ રોબોટ રાજ્ય સરકારે ફાયર બ્રિગેડને ફાળવ્યો હતો જો કે તેનો પણ હજુ સુધી કોઈ પણ સ્થળે ઉપયોગ કરી શકાયો નથી હું ઈશ્વર પટેલ ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ઓફિસર સુરત મહાનગરપાલિકા પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જ્યારે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી સુરતના પ્રવાસ કાર્યક્રમમાં આવવાના છે તે સમયે ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી ફાયર ડેમોસ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલું છે જેમાં પબ્લિકના અવેરનેસના ભાગરૂપે ખાસ કરીને મહેરબેન ચીફ ફાયર ઓફિસર બસંત પડી સાહેબના આદેશ મુજબ જે ફર્સ્ટ જે આગ લાગે છે ફાયર જેને ફાયર વડે કેવી રીતે કંટ્રોલ કરી શકાય એ એનું ડેમોસ્ટ્રેશન રાખવામાં આવેલું છે એની સાથે સાથે ટીટીએલ જે ટર્ન ટેબલ લીડર જે ખરીદી કરવામાં આવેલી છે એમાં બચાવ કામગીરી કયા હિસાબની કરવાની અને ટીપીએલને ઓપરેટ કેવી રીતે કરવાનું એનું પ્રદર્શન રાખવામાં આવેલું છે એની સાથે સાથે જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ જે સુરત મહાનગરપાલિકામાં અલગ અલગ મીટરની ખરીદી કરવામાં આવેલી છે એમાં જ્યારે આગ અને અકસ્માતના સમયે કેવી રીતે બચાવ કામગીરી કરવાની અને કેવી રીતે સુરત મહાનગરપાલિકાની ફાયર ટીમ બચાવ કામગીરી કરે છે એના અલગ અલગ રીતે જમ્પિંગ કુશન રોપ રેસ્ક્યુ અને એક્સેપ્ટ શૂટ માટે કેવી રીતે બચાવ કામગીરી કરી શકાય એનું ડેમોસ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે જે ઘણા બધા રોડ અકસ્માતની જે ઘટનાઓ બને છે તેની અંદર જે માણસો ફસાઈ જાય છે અને આગમાં ભઠ્ઠુભટ થઈ જાય છે એની બચાવ કામગીરી કયા કયા સાધનો વડે અને કેવી રીતે કરવાની એનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલું છે સાથે સાથે ખાસ કરીને જે રોબોટનો ઉપયોગ કરવાનો છે જે મહાનગરપાલિકાની અંદર રોબોટ જે ખરીદી કરવામાં આવેલા છે અને આપવામાં આવેલા છે એ રોબોટ જે રિમોટ ઓપરેટર છે અને જ્યારે મોટી આગ લાગે છે તે ઇન્ડસ્ટ્રીઅલી આગની અંદર મોટી આગને કંટ્રોલ કરવા માટે કોઈ માણસોની જરૂર પડતી નથી રિમોટ વડે એ રોબોટને અંદર મોકલવામાં આવે છે અને એના વડે ફાયર ફાઇટિંગ કરવામાં આવે છે અને એના એ ઇન્ડસ્ટ્રીલી મોટી આગને કંટ્રોલ કરવા માટે ખૂબ જ ઉપયોગી થનાર છે એની સાથે સાથે એલપીજી સિલિન્ડર ખાસ કરીને ઘણા એવા વિસ્તારો જે સુરતની અંદર જેવી રીતે કટાડ ગામ અને વરાછા વિસ્તારોમાં એલપીજી સિલિન્ડરની અંદર ઘણી બધી આગ લાગતી હોય છે તો એ આગને ફર્સ્ટ જે આગ લાગી છે અને કેવી રીતે આપણે સામાન્ય આપણે ઘરમાં રહેતા હોય કેવી રીતે આગને કંટ્રોલ કરી શકાય એ પ્રકારનું ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલું છે અને જે આપણા ભારત દેશનો જે તિરંગો છે તિરંગાને વોટર સ્પ્રે વડે કેવી રીતે આપણે તિરંગો બનાવવાનો છે તે તિરંગાનું પ્રદર્શન કરવામાં આવે છે અને હાઇડ્રોલિક અને ટીપીએલ વડે રાષ્ટ્રધ્વજનું નું પદ્ધતિનું પ્રદર્શન કરવામાં આવેલ સુરત